નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. વહેલી સવારે 8 કલાકે ધોરણ 10નું પરિણામ જાહેર થયું હતું. પરિણામ ગત વર્ષ કરતા આ વર્ષે સુરતનું પરિણામ સારું આવતા વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે પરીક્ષા સમયે પિતાની છત્રછાયા ગુમાવનાર એવા જશ પાનસેરિયાએ શાળામાં ઉત્તીર્ણ પરિણામ મેળવી શાળાનું તેમજ પરિવારનું નામ રોશન કર્યું છે.
ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે. પરિણામ આવતાની સાથે જ વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓને સારું પરિણામ આવતા ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. કેટલાક વિદ્યાર્થીઓની આંખમાં હરખના આંસુ પણ છલકાઈ આવ્યા હતા. વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષામાં સારા ટકા મેળવવા માટે કલાકોની મહેનત કરેલી સફળ થઈ છે. આ વર્ષે પણ પરિણામમાં સુરતના વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે. સુરતની ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કરીને સ્કૂલનું નામ રોશન કર્યું છે. તો ભક્તિ સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થી જસ પાનસેરિયાએ એસએસસીની બોર્ડની પરીક્ષા સમયે પિતાની છત્રછાયા ગુમાવી દીધા બાદ પણ સખત પરિશ્રમ કરીને ઉત્તીર્ણ પરિણામ પ્રાપ્ત કરી પરિવાર તથા શાળાનું નામ રોશન કર્યું છે.
આજ રોજ ધોરણનું પરિણામ જાહેર થતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં પરિણામ સારા આવતા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. તો આજે આપણે સુરતની જે ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલ છે ત્યાંના વિદ્યાર્થીઓ પાસેથી જાણકારી મેળવીશું કે કેવુંનું કેવું પરિણામ આવેલું છે અને કેવી રીતે તેઓ દ્વારા મહેનત કરવાનું. જી, આપણું નામ?
મારું નામ નાગરાણીયાના પરેશભાઈ છે. મેં 99.47 PR અને 95.60 percentage પ્રાપ્ત કર્યા છે અને આ બાજુ મારા શિક્ષકો અને વાલી મિત્રોનો ખૂબ જ આભાર.
વર્ષ દરમિયાન કેવી મહેનત કરી?
વર્ષ દરમિયાન સ્કૂલે ડેઇલી ટુ ડેઇલી એક્ઝામ દેવાતી, તેમાંથી તેના લીધે જ તે અમારું બોર્ડનું રિઝલ્ટ સારું આવેલું છે અને શિક્ષકોને રાતે મેસેજ કરો તો રાતે પણ તેનો આન્સર આપતા અને શિક્ષકોનો ખૂબ સારો ફાળો રહ્યો છે.
માતા પિતા શું કરે છે અને માતા પિતાનો કેવો સપોર્ટ?
મારા પપ્પા એમ્બ્રોડરી હાર્ડવર્કમાં છે અને મમ્મી હાઉસવાઈફ છે અને તે લોકોએ પણ અમારા રિઝલ્ટ પાછળ ખૂબ જ મહેનત કરી હતી.
આગળ શેમાં અભ્યાસ કરવા માંગે?
આગળ IT ફિલ્ડમાં આગળ વધવું છે.
જી, આપણી સાથે બીજા શાળાના પ્રિન્સિપલ છે, તેઓ સાથે વાત કરશું અને તેઓ પાસેથી જાણકારી મેળવીશું કે કેવું સ્કૂલનું કેવું પરિણામ આવ્યું છે અને શું કે છે. જી સર, આપણું નામ?
કનાડ વારિશ. આજ રોજ ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલ.
આપણી સ્કૂલનું નામ?
આજ રોજ ધોરણ 10 વર્ષ 2023-24નું પરિણામ જાહેર થયું છે, જેમાં કઠોદરા વિસ્તારની ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલનું 100% પરિણામ આવેલ છે, જેમાં 27 વિદ્યાર્થી A1 grade પ્રાપ્ત કરેલો છે, જ્યારે 49 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરેલ છે. અને આ જેટલા પણ વિદ્યાર્થીએ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે તે બદલ હું શાળા પરિવાર તરફથી તે વિદ્યાર્થી મિત્રોનો, તેના માતા પિતાનો, અમારા સ્ટાફ મેમ્બરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
વિદ્યાર્થીઓને આગળ શું, જે લોકોના પરિણામ સારા નથી આવ્યા તેવા વિદ્યાર્થીઓને શું મેસેજ?
જો કે અમારી શાળાની અંદર એવો કોઈ વિદ્યાર્થી નથી કે જે ફેલ થયો હોય, પરંતુ આખા ગુજરાતની વાત કરીએ તો જેનું પરિણામ ઓછું આવ્યું છે તો નાપાસ થયા છે, તો તેવા બાળકોએ નાસીપાસ થવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આખી દુનિયાની અંદર લોટ્સ ઓફ એક્ઝામ્પલ એવા છે કે જે એક સમય નિષ્ફળ હતા પણ આજે સફળતાના શિખર ઉપર છે. એટલે જે પણ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે અથવા તો એના ધારા કરતા ઓછું પરિણામ આવ્યું છે, તો તેને નાસીપાસ થવાની બિલકુલ જરૂર નથી, કારણ કે વારંવાર પ્રયત્ન કર્યા પછી 100% સફળતા પ્રાપ્ત થાય જ છે.
જી, આપણી સાથે બીજા વિદ્યાર્થી છે, તેઓ પાસેથી જાણકારી મેળવીશું કે તેઓને કેવી રીતની મહેનત કરી હતી. જી, આપ.
શિક્ષકોના સાથ અને વાલીઓના સપોર્ટથી અમે બહુ સારી મેં શિક્ષકોએ જેવું કીધું અમે એવું કર્યું અને અમે ધારેલું પરિણામ કરતાં પણ અમારું પરિણામ ઊંચું આવ્યું, તે બદલ અમારા શિક્ષકો થકી આખા શાળા પરિવાર બદલ આભાર.
શું નામ?
મારું નામ જશ પાનસેરિયા.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો?
હું હાલમાં ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું.
શાળામાં જે તમે વર્ષ દરમિયાન જે મહેનત કરી, કેવી રીતે મહેનત કરી, માતા પિતાનો કેવો?
માતા પિતાનો સપોર્ટ ઘરેથી સારો રહ્યો છે અને મહેનત તો દરરોજ દરરોજ કરતા, એટલે ધારેલું પરિણામ તો આવી જ ગયું.
કેટલું પરિણામ આવ્યું છે?
94.5%.
આપણા પિતાજી વિશે જણાવો.
મારા પિતાજી નામ છે પાનસેરિયા ચેતનભાઈ વિઠ્ઠલભાઈ.
પહેલા બોર્ડની એક્ઝામ.
મારા હાલ 10મા ધોરણમાં મારા પિતાજી એક્સપાયર થઈ ગયા હતા.
પિતાજી એક્સપાયર થઈ ગયા એ સમયે તમે 10મા ધોરણની જે એજ્યુકેશન તમારું ચાલુ હતું ત્યારે કેવી કેવી રીતે મેનેજ?
આ શિક્ષકો દ્વારા બહુ સપોર્ટ મળ્યો હતો. તેઓએ સહાનુભૂતિ અને જેટલો સપોર્ટ આપ્યો હતો એના થકી મારું એજ્યુકેશન સરખી રીતના પૂરું થઈ શક્યું.
આગળ શેમાં અભ્યાસ કરવાનો?
આગળ સાયન્સમાં અભ્યાસ કરવા માંગુ છું.
જી, આપણે જે આ ભક્તિ ઇન્ટરનેશનલ શાળા જે છે તેના વિદ્યાર્થીઓ સાથે વાત કરી, પ્રિન્સિપલ સાથે વાત કરી અને તેઓને પરિણામને લઈ તેઓમાં ખુશી ખુશી છવાઈ ગઈ છે. તો જે આ સારું પરિણામ લાવવા બદલ શિક્ષકો દ્વારા, આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓને પાછળ વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરવામાં આવી, તો સાથે સાથે માતા પિતાએ પણ વિદ્યાર્થીઓ પાછળ મહેનત કરી હોવાનું શાળાના પ્રિન્સિપલ દ્વારા જણાવવામાં આવ્યું. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news, Surat.